kali chavdash અને હનુમાન ભક્તિનો પાવન મેળાપ. કાળી ચૌદસનો દિવસ અંધકાર પર પ્રકાશનો વિજય દર્શાવે છે. આ દિવસે ભગવાન હનુમાનજીની ઉપાસના કરવાથી ભય, નકારાત્મક શક્તિઓ અને દુઃસ્વપ્નો દૂર થાય છે. કહેવાય છે કે હનુમાનજીની ભક્તિથી જીવનમાં ઉર્જા, હિંમત અને શાંતિનો સંચાર થાય છે. આ પવિત્ર પ્રસંગે કરજણ નગરના કૈલાસધામ ખાતે નગરજનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંગીતમય સુંદરકાંડ અને હનુમાન ચાલીસા પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મુક્તિધામના આ પવિત્ર સ્થળે ભક્તિનો અનોખો માહોલ છવાયો હતો. સંગીતના સ્વરોમાં ભક્તો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. વિશેષ વાત એ રહી કે જ્યાં સામાન્ય રીતે મહિલાઓ આવતા નથી, ત્યાં આજે મોટી સંખ્યામાં મહિલાઓએ પણ ઉપસ્થિતિ નોંધાવી અને હનુમાનજીના ચરણોમાં ભક્તિભાવથી સુંદરકાંડનો પાઠ કર્યો. કરજણ નગરમાં કાળી ચૌદસની આ અનોખી ભક્તિમય ઉજવણીએ સૌના હૃદયને સ્પર્શી લીધા.
રામન વચન યહ કૃપા સિંધુ કૈલાસ.
મંગલ ભવન મંગલ હારી,
દ્રવૌ સુદશરથ અજીર બિહારી.
હરિજન જાન પ્રીતિ અતિ ગાઢી.
સજલ નયન પુલકાવલી બારી.
ઉડત બિરા જલદી હનુમાના,
ભયો તાત મો કહુ જલ જાના.
અબ કઉ કુશલ જાઓ બલિહારી.
અનુજ સહિત સુખ ભવન કરાઈ.
કોમલ ચિત કૃપાલ રઘુરાઈ.
કપિ ગઈ હે તો ચરે મિતુરાઈ.
રાજબાન સેવક સુખદાયક.
કપૌ કસુરતિ કરત રઘુનાઈ.